જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને શીખડાવવાનો છું કે તમે મિત્રો નવી સ્ટાઇલમાં સ્ટેટસ એડીટિંગ કઈ રીતે કરી શકો. જો તમે પણ આ પ્રકારનું સ્ટેટસ એડીટિંગ કરવા માંગતા હોય તો મિત્રો, તમારે આ વિડીયોને પૂરો એન્ડ સુધી જોવાનો છે, કેમ કે મિત્રો આપણે મટીરિયલમાં લગાવેલ છે પાસવર્ડ, જે તમને વિડીયોમાં બે સ્ટેપમાં મળી જશે. તો ચાલો, સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો અને ત્યારબાદ આપણે સ્ટેટસ એડીટિંગ શરૂ કરી લઈએ.
आसमां से जीने की इजाजत दे।
તો મિત્રો, જે પ્રકારનું તમે ડેમોમાં સ્ટેટસ જોયું તે પ્રકારનું સ્ટેટસ એડિટ કરવા માટે આપણે મિત્રો જે alight motion application છે તેની જરૂર પડશે. જો તમારી પાસે alight motion application ન હોય તો આપણે ટેલિગ્રામ ચેનલને વિઝિટ કરી અને તેમાં પિન કરેલો મેસેજ છે ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં મિત્રો, આપણે alight motion જે એપ્લિકેશન છે તેને ઓપન કરવાની રહેશે. તો alight motion application open કર્યા બાદ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ફૂલ પ્રોજેક્ટ જેવો ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે પાસવર્ડ નાખી અને તેને તમારે અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો છે અને ત્યારબાદ તે ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરવાનો રહેશે. ફૂલ પ્રોજેક્ટ ઓપન કર્યા બાદ નીચે મિત્રો તમને એરોવાળો જે ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એરાવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આપણો જે પહેલો બીટમાર્ક છે તેની ઉપર તમે આવી જશો. હવે મિત્રો, આપણો જે ફોટો છે તે અહીંયા લેવાનો રહેશે. ફોટો લેવા માટે નીચે તમને જે પ્લસવાળું આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને મીડિયાનો જે ઓપ્શન છે ત્યાંથી આપણો ફોટાને લઈ લેવાનો છે. ફોટાને લઈ લીધા બાદ આપણે ફોટાને ફૂલ સ્ક્રીન કરવા માટે ઉપર તમને જે થ્રી ડોટ દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ અહીં ફિલ કમ્પ્રેસર એરિયા દેખાય છે તેના ઉપર જેવું આપણે ક્લિક કરીશું એટલે જે આપણો ફોટો છે તે ફૂલ સ્ક્રીન થઈ જશે. હવે આ ફોટાને મિત્રો આપણે થોડોક આજે વચ્ચે લેવા માટે તમને મૂવ અને ટ્રાન્સફરનો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને આવી રીતે આની સાઈડમાં સ્લાઇડ કરશો તો આપણો ફોટો છે તે બિલકુલ વચ્ચોવચ ફિટ થઈ જશે. હવે મિત્રો, આ ફોટાને આપણે છેલ્લે રાખવાનો છે. છેલ્લે આવી અને ફોટા ઉપર ક્લિક કરવાનું છે.
અને આ ફોટો છે તેને છેલ્લે લઈ લેવાનો છે. હવે મિત્રો, ફોટો આવી ગયો છે. હવે ફોટાને આપણે ઇફેક્ટ લગાડવા માટે મિત્રો શું કરવાનું છે, આ ફોટાને નીચે લેશો એટલે આ ફોટા ઉપર આપણે ઇફેક્ટ લાગી જશે. અહીંથી આ ફોટાને સ્લાઇડ કરીને નીચે લાવી દેવાનો છે, સોંગની ઉપર રાખવાનો છે. તો મિત્રો, જે ઇફેક્ટ છે તે લાગી ગઈ છે. હવે આની અંદર આપણે એક પીએનજી એડ કરવાની છે. તો પ્લસવાળા આઇકોન ઉપર ક્લિક કરીને મીડિયાને ક્લિક કરીને એક પીએનજી એડ કરવાની છે. હવે મિત્રો, આ પીએનજીને નીચે લેવા જાય, મૂવ એન્ડ ટ્રાન્સફરવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી અને નીચે તરફ આપણે સ્લાઇડ કરીશું એટલે જે આપણી પીએનજી છે તે નીચે તરફ આવી જશે. તો મિત્રો, આટલે આપણે પીએનજી રાખી દેવાની છે અને પીએનજીને પણ આપણે છેલ્લે સુધી લઈ લેવાની છે. આ પીએનજીને પણ આપણે અહીંથી નીચેથી લઈ લેવાની રહેશે. તો મિત્રો, હવે શું કરવાનું છે, હવે આપણે એક બ્લેક સ્ક્રીન ઇફેક્ટ એડ કરવાની રહેશે. તેના માટે પ્લસવાળો આઇકન ઉપર ક્લિક કરી અને જે ઇફેક્ટનો વિડીયો છે તેને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ વિડીયોને આપણે અહીંથી એડ કરવાનો છે. નીચે તમને જે પ્લસ ઓપન દેખાય છે તેના ઉપર ક્લિક કરી તો મિત્રો, હવે આપણો વિડીયો એડ થઈ ગયો છે. વિડીયોને ફૂલ સ્ક્રીન કરવા માટે મિત્રો આપણે ઉપર 3 ડોટ ક્લિક કરીને fill compressor area full screen થઈ ગયો છે. હવે મિત્રો શું કરવાનું છે, અહીં તમને જે મૂવ અને ટ્રાન્સફર ત્રીજા નંબરનો ઓપ્શન દેખાય છે એના ઉપર ક્લિક કરી અને તમને જે લાઇટવાળું ઓપ્શન દેખાય છે પહેલું અને પહેલાંમાં તે સ્ક્રીન, જેવું તમે સ્ક્રીન છે તે સિલેક્ટ કરશો એટલે મિત્રો આપણી જે ઇફેક્ટ છે તે લાગી જશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, મૂવ અને ટ્રાન્સફર ઓપ્શન પર ક્લિક કરી અને આની સાઇઝ વધારી દેવાની છે. ત્રીજા નંબરનો ઓપ્શન કરી અને થોડીક સાઇઝ વધારી દેવાની છે. તમારી રીતે મિત્રો તમારે જેટલી સાઇઝ રાખી તેટલી રાખી દેવાની છે. પછી મિત્રો બેક આવવાનું છે અને ફરીથી અહીં તમને બેડિંગ અને ઓપોસિટીવાળો ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને જે મિત્રો આની ઓપોસિટી છે તમારે ઓછી કરી નાખવાની છે, 70 કરી નાખવાની છે. આટલું થઈ ગયા બાદ મિત્રો શું કરવાનું છે, છેલ્લે આવવાનું છે અને આપણો જે આ બ્લેક સ્ક્રીન ઇફેક્ટ વિડીયો છે તેને અહીંથી આપણે કટ કરી નાખવાનો છે. તેના ઉપર ક્લિક કરી અને તમને જે આ ત્રીજા નંબરનો ઓપ્શન દેખાય છે કટવાળો, ત્યાં ઉપર ક્લિક કરશો તો આપણો વિડીયો છે તે કટ થઈ જશે. હવે મિત્રો આપણે વિડીયોને નીચે લાવવાનું છે આ ઇફેક્ટની નીચે, તો એક સ્ટેપ આપણે અહીંથી નીચે લઈ લેવાનો છે. હવે મિત્રો આપણું સ્ટેટસનું 90% કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને મિત્રો હવે તમને જે ગ્રુપ 1 દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ગ્રુપ 1 ઉપર ક્લિક કરીને મિત્રો તમારે ઉપર 3 ડોટ ઉપર આપણે ક્લિક કરવાનું છે અને મિત્રો છેલ્લા નંબરનો ઓપ્શન જે અનગ્રુપ છે તેના ઉપર ક્લિક કરશો એટલે જે આપણે વિડીયોની જે ઇફેક્ટ છે તે ઓલ ઇફેક્ટ લાગી જશે અને આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે.
તો મિત્રો, આપણું સ્ટેટસ છે તે બનીને રેડી થઈ ગયું છે. હવે આ સ્ટેટસને આપણી ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તમને જે આઇકન દેખાય છે તેને ક્લિક કરવાનું છે. વિડીયોમાં જઈ અને મિત્રો, તમારી ફોનમાં જેટલા પણ 1080 કે 720માં સેવ થતો સેવ કરી લેવાનો છે અને નીચે તમને જે એક્સપોર્ટવાળો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે જે વિડીયો છે તે તમારી ગેલેરીમાં સેવ થવા માંડશે. જો મિત્રો, તમને અમારું આ સ્ટેટસ એડીટિંગ પસંદ આવ્યું હોય તો આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ ઉપર ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આગળનો વિડીયો તમારે કયા પ્રકારનું સ્ટેટસ એડીટિંગ જોતું છે તેના માટે કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય ભારત.